રાજ્યની સૌથી મોટી એવી સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા 5 લાખ સ્ક્વેર ફીટમાં વિશ્વ કક્ષાનું નેત્ર સારવાર કેન્દ્ર બનવા જઈ રહ્યું છે. આ કેન્દ્રનું લોકાર્પણ પૂજ્ય શ્રી મોરારી બાપુના હસ્તકે કરવામાં આવશે. SURAT શહેરની સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા હર હંમેશ વિવિધ પ્રકારે નેત્રહીન લોકો માટે સેવા અને મદદરૂપ બન્યા છે. સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા નવસારી ખાતે આવેલા સુપા ગુરુકુળ વિસ્તારમાં સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ સુપર સ્પેશિયાલિસ્ટ આંખની હોસ્પિટલ, જે વિશ્વ કક્ષાની હોસ્પિટલ બની રહેશે. આ હોસ્પિટલમાં કુલ 16 વીઘામાં આકાર પામી રહી છે, જે કુલ 5 લાખ સ્ક્વેર ફીટની જગ્યામાં 450 કરોડના ખર્ચે બનવા જઈ રહ્યું છે. આ બાંધકામ વર્ષ 2028 સુધીમાં ત્રણ ફેઝની અંદર પૂર્ણ કરવાની શક્યતા પણ છે, જેમાં 12,000 સ્ક્વેર ફીટનો પહેલો ફેઝ 30 કરોડના ખર્ચે પૂર્ણ થયો છે અને એનું લોકાર્પણ તારીખ 15મી ડિસેમ્બર રવિવારની રોજ સવારે 9 વાગ્યે વિશ્વ વંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુના હસ્તકે કરાશે. સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટના ડિરેક્ટર ડૉક્ટર ભાવિન પટેલે જણાવ્યું કે તેમનું આ સપનું હતું અને જે આંખોની સમસ્યાઓને કારણે લોકો પરેશાન થાય છે, જેઓ નેત્રહીન છે, તેમના માટે ઉત્તમ સારવાર મળે. આ પ્રોજેક્ટનો મુખ્ય હેતુ લોકોમાં આંખની સમસ્યા વિશે જાગૃતતા આવે, આંખના નિવારણ કરતી હોસ્પિટલ સુધી લોકોને પહોંચાડવાનું છે. જે લોકો પાસે સર્જરી કરવાનો ખર્ચ ન હોય તેવા લોકોને નિઃશુલ્ક સારવાર, અંધત્વ નિવારણ કરવાના લક્ષ્યની સાથે હોસ્પિટલ નિર્માણ થવા જઈ રહ્યું છે. હોસ્પિટલ વેસ્ટર્ન ઇન્ડિયાની સૌથી મોટી હોસ્પિટલ સાબિત થશે.
મારું નામ છે ડૉક્ટર ભાવિન પટેલ. હું સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર સંસ્થાનો પ્રમુખ છું. સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર સંસ્થા દ્વારા નવસારીના સુપા ગુરુકુળ ગામ ખાતે પહેલા ફેઝની સુપર સ્પેશિયાલિટી આઈ હોસ્પિટલનું લોકાર્પણ વિશ્વવંદનીય પરમ પૂજ્ય મોરારી બાપુના હાથે થવા જઈ રહ્યું છે. આ લોકાર્પણ દ્વારા ત્યાં દરરોજના 100 પેશન્ટને સર્જરી દ્વારા નવી દ્રષ્ટિ મળતી થઈ જશે અને ભવિષ્યમાં સેકન્ડ, થર્ડ ફેઝ જ્યારે કમ્પ્લીટ થશે ત્યારે 2028 સુધીમાં વાર્ષિક 1,20,000 ઓપરેશનો દ્વારા હજારો લાખો લોકોને નવી દ્રષ્ટિ આપીશું. અને આ પુણ્ય કાર્યમાં સહયોગી થવા અને સાક્ષી બનવા 15 ડિસેમ્બરે મારું સૌને સવારે 9:30થી 12:30 આવી અને એમાં ભાગ લેવા આમંત્રિત કરું છું.
સાહેબ, કેટલા ઓપરેશન દિવસના થાય છે અને વૃદ્ધો માટે શું સુવિધા છે?
અત્યારે દરરોજના 50થી 70 ઓપરેશન નિઃશુલ્ક થાય છે. ભવિષ્યમાં આ સંસ્થા દ્વારા જે લોકોની દ્રષ્ટિ જતી રહી છે એવા લોકો માટે પુનર્વસન કેન્દ્ર, તાલીમ કેન્દ્ર, અંધજન શાળા એ પણ બનાવવામાં આવશે અને વૃદ્ધ લોકો જેમને નોર્મલ ઘરડાઘરમાં રાખી શકાતા નથી એવા લોકો માટે ત્યાં ઘરડાઘરનું આયોજન કરવામાં આવશે કે જેથી જેમની દ્રષ્ટિ જતી રહી છે એ પણ સારું જીવન આપણી જેવું જીવી શકે.
આર્થિક સહાય માટે શું કહેશો?
આ જે આખો પ્રોજેક્ટ છે એની કોસ્ટ છે 450 કરોડ. અમારી સાથે આજે સમાજના લગભગ બધા જ વર્ગના અગ્રણીઓ જોડાતા જાય છે અને એમનાથી જેટલું પોસિબલ છે એટલું સંસ્થાને સહયોગ કરી અને આ પ્રોજેક્ટ આગળ ચલાવે છે.
કોઈને કદાચ આર્થિક સહાય કરવી હોય તો?
જો કોઈને આર્થિક સહાય કરવી હોય તો સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર સંસ્થાનો સહયોગ કરે અને દરેક તબક્કાનો માણસ આમાં આર્થિક સહાય કરી શકે. તમે 5 રૂપિયા પણ આપી શકો અને તમને જે ઈચ્છા થાય એ આગળ સહાય કરી શકો.
Bureau report, Channel Eye Witness, Surat.